નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે એકદમ સોફ્ટ અને જ્યુસી એવી મીઠી બુંદી બનાવીશું. જો તમને આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચલો એકદમ ટેસ્ટી એવી પરફેક્ટ માપ સાથે મીઠી બુંદી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મિક્સિંગ બોલમાં એક કપ જેટલો બેસન લેવાનો છે. એક કપ બેસનની સામે આપણે બે પિંચ જેટલી બેકિંગ સોડા ઉમેરીશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે. તો ઘી ઉમેરવાથી બુંદી જે છે એ ખાવામાં ટેસ્ટી અને એકદમ અંદરથી સોફ્ટ બને છે. હવે જરૂરિયાત પ્રમાણે આપણે બેથી ત્રણ બેચમાં પાણી ઉમેરતા જશું અને મિલાવતા જશું. તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, વધારે જૂની સોડાનો ઉપયોગ નહીં કરવાનો. સોડાને જે છે એ થોડા થોડા સમય ચેન્જ કરતા રહેવાનું. તો મિલાવતા મિલાવતા આપણે એકદમ ગાંઠી વગરનું સ્મૂથ બેટર જે છે એ રેડી કરી લઈશું. તો આજે આપણે કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલર વગર બુંદી રેડી કરીશું. જો તમારી બુંદી બહાર જેવી પરફેક્ટ અને સોફ્ટ જ્યુસી ન બનતી હોય રસાળ બુંદી, તો તમે એકવાર આ રીતે ચોક્કસથી બનાવી જોજો. તો બેટર જે છે એ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એક પણ ગાંઠી નથી. અને ત્રણથી ચાર મિનિટ જેવું આપણે બેટરને જે છે એક જ દિશામાં ફેંટી લેવાનું, જેથી કરીને બુંદી જે છે એ સરસ ફૂલે. તો તમે જોઈ શકો છો બેટરનો કલર પણ જે છે એ હળવો એવો આછો થઈ ગયો છે. સરસ બેટર જે છે એ ફૂલી પણ ગયું છે. તો ચમચીથી જોઈએ તો આવું બેટર જે છે આપણે રેડી કરવાનું છે. વધારે ઢીલું બેટર રેડી કરશો તો બુંદી જે છે એકદમ ગોલ ગોલ નહીં પડે, લાંબી લાંબી પૂંછડીવાળી બુંદી પડશે. માટે બેટર જે છે એ પ્રોપર બનાવવાનું, જરૂરિયાત પ્રમાણે જ પાણી ઉમેરતા જવાનું અને આ રીતનું બેટર જે છે એ રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો બેટરની થિકનેસ કેવી છે. હવે તમારી પાસે બુંદીનો ઝાડો હોય તો ઝાડાથી અથવા તો કોઈ પણ જાળીવાળા વાસણથી તમે બુંદી બનાવી શકો છો. ગરમ ઘી કે ગરમ તેલમાં બુંદી પાડતા જવાનું. તો બુંદી માટેના જાળીવાળા વાસણને જે છે હળવું એવું ઉપર રાખવાનું અને આ રીતે ચમચાના મદદથી ખીરું જે છે એ જાળીવાળા વાસણ ઉપર મૂકતા જવાનું. ચમચાની મદદથી સ્પ્રેડ કરવાની પણ જરૂરત નહીં પડે, આપોઆપ બુંદી જે છે એ પડતી જશે ઘી કે તેલમાં. અહીં મેં ઘી અને તેલ મિક્સ કરીને લીધેલા છે. હવે ઝાડાની મદદથી અલટ પલટ કરીને બુંદીને જે છે તળી લેવાની. ધીમી આંચ પર નહીં તરવાની, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તરવાની. સરસ સોનેરી કલર આવે, ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળવાની છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું લાગે છે એક બેચને તળાતા. હવે આપણે બુંદી જે છે સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આ રીતે તેલમાંથી ઘીમાંથી કાઢી લઈશું. તો બધી જ બુંદી તમે જોઈ શકો છો અહીંયા મેં સરસ તળી લીધેલી છે. હવે ચાસણી બનાવી લઈશું. તો ચાસણી બનાવવા માટે આપણે જે કપથી બેસન લીધું હોય એ જ કપ વડે ખાંડ લેવાની અને એ જ કપ વડે એક કપ જેટલું પાણી લેવાનું છે.
એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને પંદરથી વીસ જેટલા કેસરના તાતણા ઉમેરીશું, જેથી કરીને કલર પણ સરસ આવે અને સ્વાદ પણ સરસ આવે. તો આપણે અહીં કોઈ તારની ચાસણી નથી કરવાની. ખાંડ ઓગળી જાય એટલે એકથી દોઢ મિનિટ જેવું આપણે આ બેટરને ઉકાળીશું. આ રીતનું હળવું એવું ચિકાસવાળું બેટર જે છે એ રેડી કરવાનું છે અને ગરમ ચાસણીમાં જ આપણે બુંદીને ઉમેરી દેવાની. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જો તમે બુંદી તળીને તરત જ ચાસણીમાં ઉમેરતા હો તો ચાસણી જે છે બહુ ગરમ ન હોવી જોઈએ. બુંદી અને ચાસણી બંનેમાંથી એક વસ્તુ જ ગરમ હોવી જોઈએ. તો પંદરથી વીસ મિનિટ પછી ફરી આપણે આ રીતે મિક્સ કરીશું. તો પંદરથી વીસ મિનિટના અંતરે ત્રણથી ચાર વખત આ રીતે મિલાવતા જવાનું. એકથી બે કલાક રેસ્ટ આપી દેવાનું. તો તમે જોઈ શકો છો આપણું ચાસણીનું માપ પણ એકદમ પરફેક્ટ હતું. બુંદી જે છે એણે બધી જ ચાસણી એબ્ઝોર્બ કરી લીધેલી છે. એનો મતલબ એ છે કે બુંદીનું બેટર જે છે આપણે એકદમ પરફેક્ટ બનાવ્યું હતું. સોડાનું માપ પણ પરફેક્ટ છે. બુંદીએ સરસ એવી ચાસણી પી લીધી છે અને બુંદી ખાવામાં એકદમ સોફ્ટ અને અંદરથી જ્યુસી બની છે. જો તમારી બુંદી પરફેક્ટ ન બનતી હોય તો તમે એકવાર આ રીતે બનાવી જોજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.